અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા મોટાભર દરજી ફળિયા તેમજ દરજી સમાજ વાડીમાં દરજી સમાજના ભાઈઓ તથા બહેનો હળીમળીને શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. જેમાં દરજી સમાજના સૌ ભાઈઓ તથા બહેનો અને યુવાઓ અને મોટાભર વિસ્તારમાં રહેતા સર્વે જ્ઞાતિના લોકો માહેશ્વરી સમાજમાં કૃષ્ણ જન્મ ઉત્સવ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. શ્રી કૃષ્ણની મહાઆરતી, અન્નકૂટ દર્શન, રાસ ગરબા તેમજ મટકી ફોડ જેવા કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. ભારતીય પરંપરામાં આદિકાળથી ચાલતી પરંપરા એટલે શ્રાવણ વદ આઠમ આ ઉત્સવ સમયે સમગ્ર ભારતના શહેરોથી લઈને ગામડાઓ સુધી ગોકુળિયા ગામ બની જતા હોય છે. આ અલૌકિક ઉત્સવને વધાવવા માટે અબડાસાના મુખ્ય મથક નલિયામાં દરજી સમાજ દ્વારા તથા તમામ જ્ઞાતિઓના ભાઈઓ બહેનોના સાથ અને સહકારથી આ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, જેમાં સમાજના યુવકો દ્વારા અને મહિલા મંડળ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલ છે. જેમાં કૃષ્ણ જન્મ ને મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવે છે. સાથે સાથે કૃષ્ણને 56 ભોગનો અન્નકૂટ દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને આ આયોજન સમગ્ર સમાજ વતી કરવામાં આવેલ છે.
જન્માષ્ટમી મહોત્સવ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવ્યો છે અને અહીંયા અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવ્યા છે, જેમાં મહિલા મંડળ દ્વારા અહીંયા જે કૃષ્ણ ભગવાનની જે મૂર્તિ છે એનો શણગાર વગેરે મહિલા મંડળની જવાબદારીમાં આવે છે. અને તે સિવાય મટકીનો જે આ કાર્યક્રમ છે, મટકી ફોડનો, તે અમારા નામદેવ યોગ મંડળના સભ્યોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી કર્યો છે.
આપને જણાવતા આનંદ થાય છે કે વર્ષોથી મોટાભરમાં આ માહેશ્વરી સમાજવાડીના પ્રાંગણમાં ભગવાન શ્રી કૃષ્ણ જગતગુરુના પ્રાગટ્ય દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. શાંતિથી પૂર્વ તૈયારીઓ કરવામાં આવે છે અને ખાસ કરીને મટકી ફોડના કાર્યક્રમ માટે બે નાના બાળકો માટેની એક મટકી ફોડ અને મોટા યુવાનો માટેની મટકી ફોડ, આવા બે પ્રોગ્રામો છે. એ પૂર્વે ભગવાન લાલાને આપણે અહીંયા પધરાવીએ છીએ, એમના વસ્ત્રાવરણ કરીને એની આરતી માટેની પૂર્વ તૈયારી થાય છે. કોઈ ફરિયાના કોઈ બાળક નાનું હોય એને કૃષ્ણ બનાવીને અને વાસુદેવ એને પોતાની ટોકરીમાં લઈ આવે છે અને એની સાથે ભાઈઓ અને બહેનો જુદી જુદી રાસ કરે છે. રાસ પછી નાના બાળકોની જે મટકી ફોડો છે એ થાય છે અને ત્યારબાદ યુવાનો માટેની રમઝટ બોલાવતી મટકી ફોડ કરીએ છીએ.
આજ રોજ નલિયા મધ્યે મોટાભર ફળિયામાં દર વર્ષની જેમ આ મટકી ફોડનું આયોજન કરવામાં આવે છે. એવી રીતે નલિયાના આપણા મોટાભર ફળિયાના સૌ પરિવાર અને મિત્રો, ભાઈઓ, બહેનો તથા સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. છેલ્લા 24થી 25 વર્ષથી આ મટકી ફોડનું આયોજન કરે છે. મોટાભર દ્વારા નાના મોટા સૌ પોતપોતાના યથાશક્તિ પ્રમાણે સાથ સહકાર આપી રહ્યા છે, સહયોગ આપી રહ્યા છે. અને નલિયા મધ્યે મોટાભર મટકી ફોડ જે એક નાના બાળકો માટે છે અને બીજી મોટી મટકી મોટાઓ માટે છે. એવી રીતે દર વર્ષે દિન પ્રતિદિન કંઈક અનેરું અને નવું કંઈક પ્રોગ્રામ કરતા રહીએ છીએ.